बूढ़ी, तेरे कुआं का पानी सूख चुका है। आज से ये मेरे कुआं से पानी पिएगा।
બહુ, આજે ઠંડી વધારે છે. આજની રાત મારા પોપટને તારી ગુફા અંદર રાખી દેજે. બહુ, ચાલ ઘરની અંદર જઈએ. આજે તારા ચૂલા પર ગરમા ગરમ પરોઠા બનાવવાના છે.
बाहू, अगर तेरे कबूतर इतने सुंदर हैं तो तेरी चिड़िया कितनी सुंदर होगी। बहुत प्यारे कबूतर हैं, तो तेरी चिड़िया कितनी सुंदर होगी।
माँ, माँ, सुनो, मेरी चिड़िया के साथ खेलते खेलते अचानक बेहोश हो गए।
अरे भगवान, अब तो कबूतर भी नहीं देखेगा।
बेटा,
अगर तेरी बाहू के कबूतर इतने सुंदर हैं
तो उसकी चिड़िया कितनी सुंदर होगी। બાપા।
બહુ, ચાલ ઘરની અંદર જઈએ. <laughs> આજે તારો કૂવો ખોદવાનો છે.
માં.
હું તો ખાંડ લેવા અંદર ગઈ હતી, પણ ડોહાએ મને કેળું ખવડાવી દીધું.
બેટા, ક્યારેક ખાંડ કરતા કેળું વધારે મીઠું લાગતું હોય છે.
બા, હવે મારા લગ્ન કરાવી દો. આ કેળાથી હવે કામ નહીં ચાલે.
બેટા, તું હમણાં ખીરાથી કમ કર લે. સમય આવે ત્યારે કેળા પણ મીઠા લાગશે.
બા, હવે મારા લગ્ન કરાવી દો. આ કેળાથી હવે કામ નહીં ચાલે.
બેટા, તું હમણાં ખીરાથી કમ કર લે. સમય આવે ત્યારે કેળા પણ મીઠા લાગશે.
માસી, હવે મારે પરણીને પૈસા કમાવા જવું છે. ઘેર બેસીને શું કરવાનું?
ધારા, થોડી શાંતિ રાખ. બધું થઈ જશે સમય મળે.
I can't just sit here, auntie. I want to earn money, see the world before I get married.
Patience, child.
મારે જલ્દી લગ્ન કરવા છે અને મારા પૈસા કમાવા છે. હું હવે રાહ જોઈ શકતી નથી.
ધીરજ રાખ બેટા, બધું સમયસર થઈ જશે. ઉતાવળ ન કર.
I want to get married and earn my own money. I can't just sit here.
Patience, child. Life has its own pace. Enjoy the breeze.
મારે જલ્દી લગ્ન કરવા છે અને મારા પૈસા કમાવા છે. હું હવે રાહ જોઈ શકતી નથી.
ધીરજ રાખ બેટા, બધું સમયસર થઈ જશે. ઉતાવળ ન કર.
અંદર આવો.
ડોહા.
ડોહા, હું ઘોડો બનાવવા તૈયાર છું.
Ben said, "Come inside, Doha, I am ready to make a horse." હું ખાંડ લેવા આવ્યો, પણ હું મરી ગયો.